મારા ગામમાં અત્યારે દીપડાનો બહુ મોટો ભય છે બે થી ત્રણ મહિનાથી આટા મારે છે વન વિભાગ એક વખત પિંજરું મૂક્યું તું અને ઉપાડી લીધું એક દિવસ બે દિવસ રાખી અને બધી વાડીઓમાં અત્યારે લેબર આવી રહી બહુ તકલીફ છે જે લેબર છે મજૂરો બધાય આદિવાસી એ અંદર દીપડો દીપડો કરી અને બધાય વાગવા મીંડા છે અત્યારે એક વાર બરોબર અત્યારે વરસાદની સિઝન છે વાવણીની સિઝન છે વાવવાનું છે મગફળીને કપાસના બધાય પાક ની નીંદવાની મોસમ હાલે અને અત્યારે દીપડાની ભયથી બધા એક પણ આદિવાસી અહીંયા છે નહીં અને ગામજનોના જે ખેડૂતો છે એ પાંચ આઠ જણા ભેગા થઈને વાડી આવવું પડે રાતે તો આવી જ નથી પણ દિવસના આજુબાજુ ચાર પાંચ હોય તો જ અહીંયા વાડી આવી શકે એમ્સ રોડ છે એમ્સના જે દર્દીઓ છે એને પણ હાલકી ભરે પડે બહુ અને એ લોકોના જે કર્મચારી છે ડોક્ટરો છે સિસ્ટરો છે એ બધા પૂછ કે ભાઈ દીપડો નીકળો તો દીપડો નીકળો તો પણ દીપડો એમ કંઈ ઉભો નથી રહેતો વન વિભાગ એની સોલ્યુશન લે આવે તો જ આ બને એમ છે પૂરેપૂરો ભાઈ આ સાઈડ કોઈ એને આવતું જ નથી ઘટના એવી બને છે કે રાતના અહીંયા ગમે ત્યારે ચક્કર મારો કે રાતે ગમે ત્યાંથી દીપડો ગમે ત્યાં દીપડાની ફૂલ બીક રહે છે અમને અહીંયા રાતે ગમે ત્યારે મજૂર સુતા હોય તો ફૂલ બીકરી છે રાતે ગમે આપણે વાડપી કરવું હોય તો નથી કરી શકતા રોજ ભૂન નો ફૂલ ત્રાસ છે તો રાતે અમારે રખવું કરવું કે દીપડા નું ધ્યાન રાખવું અમારે દીપડો દોઢ થી બે મહિના થી દેખાય છે ફોરસ વાળાને અમે બે ત્રણ વાર જાણ કરી તોય કડક કોઈ લેતું નથી માંગણી એ જ છે કે જલ્દી ફોરસ વિભાગ જલ્દી જલ્દી કડક પગલા લઈને જલ્દી આ દીપડા ને પકડી જાય ઘટના તો સાહેબ એવું છે આ દીપડો વાડીયા બહુ હેરાન કરે છે માણસો બે દિવસ માં ઘરે ગયો હતો પછી માણસો તો સુતા તો જાગી ગયા પછી તો આખી રાત જઈ ગયા સુતા નહીં માંગણી એક જ છે સાહેબ અમારે કે આને જેમ બને માને વેલા પકડે દીપડા નો ત્રાસ છે સાહેબ બે મહિના થયા મજૂરો સાહેબ વૈયા જાય ને રાત આખી જાગે દિવસ ને કામ હું કરે બે ત્રણ વાળી ને તો લબાસ ભરીને વૈયા ગયા કે અમારે બાલ બસા નાના નાના એનું ધ્યાન રાખવું કે રાતે જાગું જાગવું દીપડો અમે જોયે તો અહીંયા ખાડા દા નો ટાઈમ હતો બધા બાઈ છોકરા તો ગયા તા અમે બધા હોય ગયા તા ખાટલા હારા ને ભટકા પાણી લોટો ભરેલો હતો ને જાગી ગયો પછી દીપડો માં અંદર આટો માર બહાર નીકળતો ખાટલા બહાર હતું ને ખાટલા હાર ભટકા ખાવા નજીક થી આવી ગયો ને ઘડી ખાટલા પર શાંત પડી રહ્યા પછી થોડો વાગી ગયો ને અત્યારે બધાને જગાડે ના કોઈ ન થતો મારવાડી શિયાળ જણા હતા એમાંથી બે તો વયા ગયા બે હજી સહી જવાના શિયાળ પાંચ માં